સુરતના ઇચ્છાપુર બસ સ્ટોપ પાસેની ઘટના. કરણ અજયભાઈ વાઘેલાનું થયું મૃત્યુ. મૃતક કિસમની ઉંમર અઢાર વર્ષની આશરે હોવાનું સામે આવ્યું. બે મિત્રો વચ્ચે ખાવા પરથી ઝઘડો થતા ઝપાઝપી થતા ધક્કો મારવાથી કરણ નીચે પડી જતા માથાના ભાગે વાગવાથી મૃત્યુ થયાનું તારણ. મૃતક પુણાશના સ્કૂલ પાસે રહેતો હતો. મૃતક મૂળ પરવડી ગારિયાધાર, ભાવનગર જિલ્લાનો રહેવાસી. મૃતકને કુલ ચાર ભાઈ, બે બેન અને મમ્મી પપ્પા છે. મૃતકને એકસો આઠ મારફત સિવિલ હોસ્પિટલ લાવવામાં આવતા નોકરીએ હાજર ડોક્ટરો દ્વારા તપાસ કરી મૃત જાહેર કરાયો હતો. જીડબ્લ્યુ એલએલપી કંપનીમાં મૃતક કરણ નોકરી કરતો હતો. સુરતની ઈચ્છાપોર પોલીસ દ્વારા હાલ અકસ્માત મોતનો ગુનો નોંધી પીએમ રિપોર્ટ બાદ મોતનું સાચું કારણ બહાર આવશે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
જી, તમારું નામ?
આપકા નામ?
મેહુલભાઈ.
મેહુલભાઈ, રહેવાનું ક્યાં તમારું?
મેહુલભાઈ, કઈ જગ્યાએ ગઈકાલે રાત્રે શું ઘટના બની?
સાહેબ, હવે એ જગ્યાનું તો નામ નથી ખબર, બરોબર મને. અમે મોરા ભાગલથી ગાડી કાઢીએ છીએ રોજ. આપણે સાત વાગે રોજ ગાડી ત્યાંથી કાઢીએ છીએ. અમારે આજને દિવસે ફોટો આપવાનો હોય સાહેબને, એટલે કાલ મોડું થઈ ગયું તમારે, એટલે ટિફિન લીધા. અમે અમારે કાલ ઓફ હતો, રજા હતો. અમે પગાર લેવા ગયા, ઉપાડ ઉપાડ લેવા ગયા. આ ભાઈ અમારી હાથે આવ્યો હતો, આ વિજય અને કરણ, એ બે એક ગાડીમાં હતા અને હું મારી ગાડી લઈને આવ્યો, બરોબર. મને કંપનીએ ગાડી આપી છે, એટલે એ ગાડી પર હું હતો ને બે એની ગાડી ઉપર હતા. પછી અમે ટિફિન લીધા. ટિફિન લીધા એટલે અમે દસ સાડા દસે ખાવા બેઠા. ખાવા બેઠા એટલે ખાવામાંથી ઝઘડો થયો. પછી
શું થયું ઝઘડામાં? શું મારા
ઝઘડામાં એકાબીજા આ ખૂડો હતો, એમાંથી ઝીંગાના શાકમાંથી
એને માર્યો શું?
આ ઢીકા પાટી થયા ને ધક્કો માર્યો, એમાં એ લાગ્યું એમાં.
પછી શું કર્યું? એ કયા હોસ્પિટલ લઈ ગયા?
પછી હોસ્પિટલ પછી સાહેબ અમે કેસ કરી દીધો હતો. એકસો આઠ બોલાવી દીધી હતી, પોલીસ વાળાને બી બોલાવી દીધા હતા અમે.
મારવા વાળાનું પૂરું નામ ખબર છે તમને?
નહીં.
અરે યાર.
હા, બોલ ને.